વિનુભાઈ, જે જેને જે કરવા આવી છે ભાઈ, જેટલો તમારો ભાવ છે, જે ભાવે તમે ઉભા રહ્યા છો, જેથી ધર્મને હાચવી રાખ્યો ભાઈ, હીરોમાંથી હીરો બનાવે છે ભાઈ વિનુભાઈ. અને હજુ જો કદી હવાયું ભેગું કરી આલું અને જેટલો ફૂલો વાપરે છે એના જો કદી આ ચોથ ગણો કંઈક પાછો ભરાવતી આ મોજેકાનું ખોડિયાર. મારા આયેલા મહેમાન બોન કુમારશો ભુવા ભક્તો મારા જાગર હવનું જય છે ભાઈ. આ પાવન ટેકરીની જય છે ભાઈ, આ દાયરાની જય છે ભાઈ. કે વિનુભાઈ પવન અમર હોનો મિલીન જો કદી.
મારી માથા મારું ઠાકોરનું ઢોક્યું ચાર ઘડી વાર ઓટો મારે.
જય ગુરુ સૂર્યાભાઈ વિનુ ભુવાજી, મેલાલ ભુવાજી, મારી હરાડે હાલ્યા મારે કરો તો કદી તમારા ભાવ ભાવ પૂરા ના કરું જગતમાં હસીની માતા નહીં. ભાઈ વિનુ નાથા, એક દાડો 12 આના 2 આના તારા ગઈડિયાએ કોમ કરેલું એ અત્યારે ઉગ્યું છે લ્યા. ગઈડિયાનું પૂન એ ઉગ્યું છે લ્યા. ભાઈ હું માતા કહું છું લ્યા, દાડે ગઈડિયાના વખતમાં જૂની દિવાલો માટીની હતી લ્યા. દેશી નેજા હતો, દેશી નેજાના જ્યારે કદી ધાબાવાળા ઘરા કરી આલ્યા લ્યા. આવ આવ આવ. હું માતા જો કદી બોલતી હોય વિનુ નાથા ભૈલાલ, જગતમાં જોયું છે, જાણ્યું છે તો કોમનું છે, બરોબર? વાપરેલું કોમનું, જોયેલું જાણ્યું કોમનું. પણ કઈ આ પ્રસંગ મળવા હોય તો દર્શન કરવા માટે મારા ભુવા ભક્તો, મારી કોણ કોણથી બોન દીકરીઓને કહું છું, જાગર તારું ગાવું છે, તારા ગાયનું ઘર પણ નહીં જવા દે. તારો જે ભાવ છે, તારો મનનો ભાવ તો કદી પૂરો ના કરું બ્રહ્માંડ એને આસીની એક દાડો દીકરી આ
અને કોણથી ભુવાની ભુવાની.
હું
મૂકવા આવશે. જેટલો વાર્તો રાખજે, જેવો ભાવ રાખજે ભાઈ. જેવું નહીં વિચાર્યું વિનું એવું મેં મહોણીએ બનાવ્યું છે. કોઈ દેવને હપાડું કરીને વાત મેં મહોણીએ પૂરી બનાવી છે. ગવયો મજાનો વારો આવી જશે ભાઈ. તમારા ઉમરે કોઈ દાડો કોઈ સાલ ટાઈમ ચોગડીએ વખો નહીં આવે. હા, હું લાટની માતા કહી રહી છું, વટાઈના ગળથરાની મહોણી આવી છું. લ્યો, જાદુ તો કહેતી નહીં.